ધર્માચાર, હું અખિલ ભારત માતંગ મંડળ ઉપપ્રમુખ થાનગઢ, ગુજરાત પ્રદેશ મહેશ્વરી સમાજ ઉપપ્રમુખ થાનગઢ, માતંગ ધર્મગુરુ શ્રી વસરામભાઈ અર્જણભાઈ માતંગ. આજે પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવની 1271મી જન્મ જયંતિ નિમિત્તે આજે સમસ્ત મેઘવાળ ભવન થાનગઢ ખાતે આજે ધર્મગુરુ તેમજ બહોળી સંખ્યામાં સમાજના, મહેશ્વરી સમાજના આગેવાનો અને હોદ્દેદારો તેમજ અખિલ ભારત માતંગ મંડળના ઉપપ્રમુખ તેમજ ગુજરાત પ્રદેશ મહેશ્વરી મેઘવાળ સમાજના આગેવાનો અને ધર્માચાર યુવા ગ્રુપ આ સર્વે સાથે મળી અને આજે અમે 108 દીવાની આરતી તેમજ ધૂપનું આયોજન કરેલ. તો સર્વે બહોળી સંખ્યામાં એક થઈ અને આ કાર્યક્રમને સફળ બનાવેલ તે બદલ સર્વેનો ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું. આજે આ સર્વે સાથે મળી અને થાનની અંદર એમ લાગે કે આજે છેલ્લા 5-7 વર્ષથી અમે નાનું મોટું આવું આયોજન કરી રહ્યા છીએ, તો સર્વે સમાજમાં ધણી માતંગ દેવ એકતા, અખંડતા અને સંપ આપે, સમાજની અંદર એમ લાગે સંગઠન વધે અને દૂષણ, દારૂ, જુગાર જેવા દૂષણથી સમાજ પર રહે એવી પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવ પાસે પ્રાર્થના. આજે હું એક ધર્મગુરુ તરીકે સમાજને અપીલ કરું છું કે આવા અનેક દૂષણોથી આપણે દૂર રહી અને સમાજની અંદર કોઈ સામાજિક, આર્થિક તેમજ ધાર્મિક કાર્યો કરી અને શિક્ષણ ક્ષેત્રે સમાજને નમ્ર અપીલ કે શિક્ષણમાં આગળ વધે અને સમાજ આગળ વધે એવી ધણી માતંગદેવ કણે પ્રાર્થના. જય ધણી માતંગદેવ.
ધર્માચાર્ય, હું સુરેશભાઈ વાળા, થાનગઢ. છેલ્લા ચારક વર્ષથી પરમ પૂજ્ય શ્રી ધણી માતંગ દેવજીની જન્મ જયંતિ ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ, જેની અંદર સમાજ એકરૂપ બને, સમાજ ધાર્મિક બને, સમાજ શિક્ષક બને, સર્વ સમાજ એકજૂટ થઈ એક કડીરૂપ બની આગળ વધે એવી અમારી ભાવનાથી આ ધાર્મિક પ્રવૃત્તિ, આ ધાર્મિક કાર્યનું આયોજન કરીએ છીએ. જય ધણી માતંગ દેવ.